ત્યારે આજે આપણા સમાજમાંથી આટલા બધા દાતાઓ ઉપસ્થિત થઈ અને આવા ગરીબ કુટુંબોને એક સમૂહ લગ્નની અંદર એક પ્રેરણા આપી રહ્યા છે, એ બદલ એ સર્વેને પણ હું નતમસ્તક વંદન કરું છું. બીજું કે આજે વાવ થરાદને સોયગામ ત્રણ તાલુકામાં સંસ્થાઓ તો અલગ અલગ છે જ, પરંતુ વાવ અખંડ મેઘવાળ સંસ્થા સાથે આટલી બધી મોટી એક વિશાળ જગ્યા છે, એ આપણા એક દલિત સમાજ માટે એક મોટા મોટું કહી શકાય એવું સાહસ છે. અને એ બદલ સંસ્થા કમિટી મેમ્બરોનો અને સમાજના જે અત્યારે આપણે સમૂહ લગ્ન કરી રહ્યા છે તમામ કમિટી મેમ્બરોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. બને ત્યાં સુધી આવાનામાં ઓછા ખર્ચામાં, સાથે સાથે મારી એક નમ્ર વિનંતી છે કે જ્યારે આ સમાજના ગરીબ બાળકોને અત્યારે આપણે સમૂહ લગ્નમાં લગ્ન કરાવતા હોઈએ ત્યારે મહેરબાની કરીને તમે બીજા કોઈ રિવાજો કરીને ખોટા ખર્ચામાં ના ઉપસ્થિત થાઓ અને શક્ય બને તો તમે કોઈ પણ સમાજની વાડીમાં આપો, પણ સમાજના માટે અને શિક્ષણ માટે આપણે બધા કાર્યરત રહીએ એવી મારી સર્વેને નમ્ર વિનંતી છે. આયોજકોનો, સંસ્થાનો, સર્વેનો હું નમ્ર નતમસ્તક વંદન કરું છું. આયોજકોનો ખૂબ ખૂબ આભાર.